વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર પ્રકરણ પાંચ સોરી મિત્રો કાવ્ય પાંચ જે છે દીકરી એ એક ગઝલ છે અશોક ચાવડાનું, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, ધોરણ દસ જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં વિકલ્પો છે, એમાં પહેલો, દીકરી સ્વર્ગમાં કયા સ્વરૂપે દેખાય છે? તો આવશે ઓપ્શન સી, દેવીઓની ઝલકમાં. નેક્સ્ટ બીજો, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું કયા કારણે કહી શકાય? તો આવશે ઓપ્શન એ, પિતાને સહારો આપે છે તેથી. નેક્સ્ટ આગળ વધીશું તો છે એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં પહેલો, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. બીજો, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક? તો દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં ફરક એ છે કે પિતાનો વહાલ અને દીકરીનો સહારો. નેક્સ્ટ છે ત્રીજો, પાંચ સાત લીટીમાં જવાબ લખો. એમાં પહેલો, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દમાં લખો. તો દીકરી તુલસી જેવી પવિત્ર છે. જેમ તુલસીને રોજ પૂરતું પાણી સિંચીએ તેમ દીકરીને સારા સંસ્કાર સિંચવા જોઈએ, જેથી તે જ્યાં ત્યાં પોતાની મીઠી મધુર વાણીથી સૌના દિલ જીતી શકે. દીકરી પારકું ધન નથી કે પારકી થાપણ નથી, દીકરી તો તુલસીનો ક્યારો છે. તેનો સર્વાંગી વિકાસ થાય તે માટે તેને તમામ તક આપવી જોઈએ. એક સમજદાર, ગુણિયલ, કુટુંબવત્સલ્ય દીકરી પિયર અને સાસરી એમ બંને કુળને તારવે છે અને તેનો ઉછેર કરે છે. જોઈએ બીજો કાવ્યપંક્તિ સમજાવો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી. આ પંક્તિમાં કવિએ દીકરીનું મહત્ત્વ પ્રગટ કરવામાં આવ્યું છે. કવિ કહે છે કે દીકરીની ઝલક દેવીઓમાં જોવા મળે છે. સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે, તેમજ કુમકુમનું તિલક સ્વય સૌંદર્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર પાંચ જે છે દીકરી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. અને ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. અને ધોરણ દસના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની તમામે તમામ માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.